નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં આજે ચોથા નોરતે સેક્ટરોમાં શેરી ગરબાની મસ્તી જોવા મળી હતી. નાના મોટા મહિલાઓ સહુ ગરબાના તાલે ઝૂમ્યા હતા. લાયોનેસ ક્લબ ગાંધીનગર દ્વારા સર્વ પિતૃ અમાસ નિમિત્તે પેથાપુર ગૌશાળામાં ગાય માતાને પચાસ કિલો લાપસી અને ઘાસ ખવડાવવામાં આવ્યું, જેમાં કિનાબેન જાની, રાજુલબેન પરમાર અને મંજુબેન પરીખનો સહયોગ પ્રાપ્ત થયો હતો. આ સેવા કાર્યમાં સેક્રેટરી મંજુબેન ભલગામી પણ જોડાયા હતા. પ્રેસિડન્ટ સ્વાતિ ગોરે સૌનો આભાર માન્યો હતો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત માતુશ્રી જોઈતીબા મહિલા કોલેજ કેમ્પસની તમામ ભગીની સંસ્થાઓના ગરબા કાર્નિવલ બે હજાર ચોવીસ શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટસ કોલેજના યજમાન પદે યોજાયા હતા. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી રીટાબેન પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી ગાંધીનગર ઉત્તર ઝોન છત્રીસ અને માણસાના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શકિત સ્વરૂપા ગણી અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરી, મહામંત્રી શ્રી માધુભાઈ ચૌધરી, ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ ચૌધરી, શ્રી બાબુભાઈ ચૌધરી, સહમંત્રી શ્રી ડી જી ચૌધરી, શ્રીમતી સંતોકબેન ચૌધરી, ખજાનચી શ્રી મણિભાઈ એમ ચૌધરી ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન આપ્યું હતું અને સમગ્ર સ્ટાફ પરિવારની સાથે નવલા નવરાત્રીની ઉજવણી કરી હતી. બેસ્ટ પેર, બેસ્ટ ડ્રેસ અને બેસ્ટ પરફોર્મન્સના ઇનામો પણ વિદ્યાર્થીનીઓને આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહેમાનોનું શાબ્દિક સ્વાગત અને આભારવિધિ શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટસ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ એમ ચૌધરીએ કર્યું હતું. આ પ્રસંગે માતુશ્રી જોઈતીબા મહિલા કોલેજ કેમ્પસની તમામ ભગીની સંસ્થાઓના આચાર્યો, ડાયરેક્ટરશ્રીઓ અને સમગ્ર સ્ટાફ પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ગીતાબેન ચૌધરી અને ડોક્ટર લીના સ્વાદિયાએ કર્યું હતું. દિવ્ય અશ્વિનભાઈ ત્રિવેદી એડવોકેટની દાદા સાહેબ ફાળકે સિનેમા કોઓપરેટિવ સોસાયટીમાં ડિરેક્ટર તરીકે નિમણૂક થઈ. આ સંસ્થામાં દિવ્ય અશ્વિનભાઈ ત્રિવેદી એડવોકેટની સાથે મશહૂર ફિલ્મ અભિનેતા સુનિલ શેટ્ટી, જેકી શ્રોફ, નેશનલ ફિલ્મ એવોર્ડ વિજેતા ફિલ્મ નિર્માતા પ્રિયદર્શનજી, ઓસ્કર એવોર્ડ વિજેતા ફિલ્મ આરઆરઆરના પ્રોડક્શન ડિઝાઇનર સાબુ સિરિલ, પોપ્યુલર પંજાબી ગાયક ગેરી સંધુ, અભિનેત્રી માધુરી દીક્ષિત, રકુલપ્રીત સિંહનો પણ સમાવેશ થાય છે. ભારતના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી તથા ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ્યને ફિલ્મ જગતમાં પણ સાર્થક કરવા માટે સિનેમા અને મનોરંજન ક્ષેત્રમાં ભારતની સૌપ્રથમ સહકારી સંસ્થાની સ્થાપના થઈ છે.
જેમાં સોસાયટીના ડિરેક્ટર તરીકે મશહૂર ફિલ્મ અભિનેતાઓ સુનીલ શેટ્ટી, જેકી શ્રોફ, ભૂલ ભુલૈયા, હેરા ફેરી, હંગામા બે, આક્રોશ, હલચલ, ખટ્ટા મીઠા, બિલ્લુ બાર્બર, દે ધનાધન જેવી અનેકો અનેક ફિલ્મના નિર્માતા અને નિર્દેશક પ્રિયદર્શન, ચાર ટાઈમ્સ નેશનલ ફિલ્મ એવોર્ડ અને ફિલ્મફેર એવોર્ડ વિજેતા ફિલ્મ પ્રોડક્શન ડિઝાઇનર બાહુબલી અને આર આર આર, ઓમ શાંતિ ઓમ, મેં હું ના, પુકાર, હંગામા, ઓમ જય જગદીશ, ચૂપ ચૂપ કે, ક્રિશ ત્રણ જેવી આશરે પાંચસો ફિલ્મના પ્રોડક્શન ડિઝાઇનર સાબુ સિરિલ, the Kashmir ફાઇલ્સના નિર્માતા અભિષેક અગ્રવાલ સહિત મશહૂર પંજાબી ગાયક ગેરી સંધુ સહિત બોલિવૂડ અને સાઉથના અભિનેતા, ડાયરેક્ટર સહિત અનેક નામચીન હસ્તીઓ સાથે ગાંધીનગરનો યુવાન દિવ્ય ત્રિવેદી પણ સંસ્થામાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સંસ્થા દ્વારા આગામી સમયમાં ભારતના મનોરંજન ક્ષેત્રમાં પારિવારિક અને ભારતના ભવ્ય વારસાને ઉજાગર કરતી ફિલ્મોનું નિર્માણ કરીને ભારતનો ડંકો વગાડવાનું કામ કરશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.